નો હાલે.
આમાં ચાલુ છે.
મહેશભાઈ બાંધવા છે.
પછી પછી.
કંકુ વાળો પેંડો ખાઈ ગયા.
હવે
તમે આમાં આડા આટા મારો, આમાં બ્લર થાય ને ઓલું થાય, બ્લર થાય ને એવું કેમ થાય મામા?
ભૂલી નથી ગઈ રાખડી કે
માથા આને ઊંચું કરવું છે.
અજવાળો ફૂલ કરી નાખ્યું.
હજી એક બાંધવાની છે મહેશભાઈ.
એક હરીશભાઈને બધા બાંધી છે, બધા
છે. મારી ન્યા
બેનના રાફડા પાડતા હજી એક બેન તો બાકી છે.
ભગવાને સાત સાત દીધું છે. ભગવાને સાત સાત દીધું.
અરુણાને કહે હાલ તો આવીને બાંધી જા અરુણા.
આફ્રિકા થી આઈ.
હજી અરુણા તો આવી નથી.
સરિતાબેન નતા કહેતા કે ઓલા ગયા કે અરુણ આવશે ને કે રાખડી બાંધતા મમ્મી એને નો ખબર હોય.
મારો પાડ્યો કે ન પાડ્યો?
અરુણા જોતી હશે ને મેં કીધું હોત તો સારું હતું, ફોન કર્યો
છે. આ તો બકાડ ન ખાય, નો હારો લાગે. મુખડા લેવા છોકરા હોતા.
અરુણા હવે તું આવતી રહે હાલ. એને કરશું.
અરુણા કે સંભાળે છે.
વિપુલ તું નથી ઉતારતો? હા, બેસી રે.
રાખડી તો બાંધી નાખી.
બાંધી દીધી તો રાખડી તો બાંધી.
બોલું હવે.
મેં બાંધી બાંધી મને યાદ નથી.
તું બેસી રે આમના.
હર્ષભાઈ,
જો વિપુલ,
હર્ષભાઈ બાંધી જ નહીં
આવી રીતે અહીંથી આમ મારો ફાળ પાડજે આવી રીતે.
એમ કેમ?
હા
એટલે એટલે ન્યા ન્યાથી આમ પાડું.
હા, આવી રીતે આમ. હા,
એ તો તમે એવી જ રીતના આવે.
હા, તો એવી જ રીતે બરોબર જ છે,
તમે એમાં તમે એવું લાગે તો આમાં જોઈ લ્યો, બરોબર?
એમ નહીં, આમાં રાખીને પાડ
એમાં ચાલુ જ છે.
એમાં ચાલુ એ જ આમાં દેખાય.
છે, ફોટો પાડજે આમ નીચેથી આમ આવી રીતે આમ.
હા હા,
હા લે,
એ સાહેબ ફોટો સરસ પાડે, હવે એમ ન પાડતા હો ઓલો.
હા,
આપણે પેલા કામ રાખડી નું હોય.
આની ગોળ જો તો
મારે હજી એકને બાંધવાની છે મહેશભાઈને કઈ
હા હો, હવે તમને બાંધવા જ નથી દેવી.
આમાં રિઝલ્ટ કેવું આવે? હમણાં ઝૂમ કરીશ ને, આમાં ઝૂમ કરીશ ને, જો હવે રિઝલ્ટ
ત્યાં પડી છે, બાંધવાની છે.
પડી ગયો ફેર.
હા,
મહેશભાઈને હર્ષભાઈને એકને
પાછળનું
તારો મોબાઈલ છે?
બાંધવાની, એકને બાંધી.
પાછળનું બ્લર થઈ ગયું. તો મારામાં લાઈવ કર્યું, તમારામાં ક્યાં હાલતું નતું, ઊભું હાલતું.
હે, આમ છે મારામાં જ થાય
વાંધો નહીં, મારી જ ચેનલમાં થાય ને મારા મોબાઈલમાં બધું
તો ના, એ મારા હાથ થઈને તો કરવું આ બધું મહેનત
તમારામાં છે.
મારે પબ્લિકને દેખાડવું જ છે.
ઉપાધિ કરવામાં મને
દુકડાનો રીતે હાલે
મને ખબર જ છે, તમે ઉપાધિ કરવામાં.
પબ્લિક રાહ જોઈને બેઠી હોય કે આ રક્ષાબંધનનો કેમ દર વર્ષે
પાછો વાંધો નહીં.
આને આને આમ આમ કરવું જ નથી થતું, અહીંથી આમ કરવું.
ઉતારે. હા, થાય ને,
આવતા રે સોસે
હા, એમ હું એ ક્યારનો વિચાર કરતો
આમ ઉપર નીચે આમ જેમ કરવું એમ થાય.
એમાં એવું પગ કપાતા હતા એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં.
હાથ તો મેં ભાઈ
બસ, હા, એમ દુકડા લેવાય.
ગીત વગાડવું એક હિન્દી,
સવિતા બેન તો વાર વીખી નાખશે.
અઠાવીસ સેકન્ડ નકર કોપીરાઇટ આવે.
હા, આમ આવડેથી લેજે આમ.
ઓ
આમાં રક્ષાબંધન અઠાવીસ સેકન્ડમાં પૂરું થઈ જાય બધું, નકર લાઈવમાં કોપીરાઇટ આવે.
જોરથી બોલો, એ જોરથી બોલો, જોરથી બોલો.
ભગવાન મારા ભાઈને હાજર નરવા રાખે, બહુ વરના કરે અને અમે એવી જ રાખી દર વર્ષે.
બહુ આવી જાય ઘરે ઝટ ઝટ અહીંયા આપણી ઘરે.
માઇક રાખ્યા હોત તો એ પણ મહેશભાઈને અહીંયા રાખી દીધું.
લે.
તો વેમો છે, એનો તો વેમો હોય.
હે વહુ આવી જાય ઝટ ઘરે.
જો આમ ક્યારેક ક્યારેક ખેંચાય છે, જો જોજો એમને એમ ખેંચાય.
હા,
જાવ
હમ.
જો એ થોડુંક બ્લર થાય છે ને, એ ન થાય.
સરિતાબેન, ઉતાવળ હું હતી હજી દેતા દેતા બસ લ્યો સરિતાબેન.
જોજો ક્યારેક ક્યારેક આમ કરીને થાય, જોજો. જો
ચાલુ પડે એમ છે.
હા હા, એ તો હવે દેવું જ જોઈએ ને બેન, પછી હવે કઈ વાત થોડોક છે.
હવે અમારા સવિતા બેન, અમારા મોટા બેન.
રાખડી ક્યારે બાંધવાની છે? હરીશભાઈ બાંધવાની છે? મહેશભાઈ
મીઠાઈ તો સારી છે.
છે ને સરસ. માં લઉં નહીં, હું બાવલી લે.
અમે તે કઈ વર નથી લેતા બેન.
બાવલી લે. મારે નણંદ દઈ છે એટલે ક્યાંય લેતી આવું.
જવાય ખાઈ જાવ.
ભૂખતા આવે કોક દે ને મોટું એટલે એને
લ્યો.
ન ખાઈ ગઈ.
એ તો કઉ છું ભૂખતા આવે.
હું પૈસા દઈ દઉં, ભૂલી ગયો તો.
રેડી, બંધ કરી દઉં ને હવે.
હા,
હા, ચાલો રાખ, હું દઈ દઉં પૈસા.
ભાઈ હરીશભાઈ, આ બાજુ મોઢું રાખો એક મિનિટ હો.
લઈ લ્યો હરેશ, સુશીલાબેન, સવિતાબેન લઈ લ્યો.
ફોટા લઈ લેજો વિપુલ.
ઘણી બધી નોટો આવી. હા,
તો ભાઈએ તો થોડું દીધું હોય ને ઘણો બરાબર છે અમારે.
મારા એમ નહીં, મારા મારા મમ્મીને ઘણી બધી નોટ હતી.
તઈ તાર મમ્મીને ઘણી બધી, તો અમને ઓછી દીધી હો.
આ તું લઈ લે, હાલે.
ના ના, રાખો ને, તમને જાજા દીધા હોય મારે થોડાક લેવાય.
નાની બેન છો ને, હાલે.
ના ના, એ બરાબર.
રાખો રાખો તમે.
બિચારા.
નાની બેન છો.
એટલે હા, એટલે જાજા હે.
નાની બેનના કેટલું છે ભગવાન બધું.
હાલો રેડી. નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે આપણે રક્ષાબંધનનું
હવે રક્ષાબંધન આશીર્વાદ જી દેવાનું ને અહીંયા રૂબરૂ આવીને નજીક આવીને દઈ જાઓ.
હા, હાલ હાલ હાલ.
આ આ લઈ લે ઘણી, એટલે ઓડિયો ઓડિયો આવી જાય.
આપણે રક્ષાબંધનની રોકડી કરી લીધી છે. હવે આમાં જે આશીર્વાદ આપે ને એ આપણે લેવાના છે. એટલે આપણે ત્યાં જવું જોઈએ ને કાં એ લોકો અહીં આવે.
મહેશભાઈ ને મહેશ
સવિતાબેન, પેલા આશીર્વાદ દો.
ભગવાન મારા ભાઈને સો વર્ષના કરે, હાજા નરવા રાખે ને દર વર્ષે અમે આવ્યા રાખી. મારા મોટા ભાઈ છે.
વાહ,
લ્યો સહિતાબેન, લ્યો આશીર્વાદ. વાંધો, બેઠા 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 બેઠા.
બસ.
ભગવાન હાજા નવા રાખે અને વહુ ઘરે આવી જાય ઝટ ઝટ દોડતી દોડતી
હાલ હાલ ઉષા હવે.
દોડતી દોડતી વહુ આવી જાય ઘરે.
અને મારા ભાઈને ભગવાન બે હાજર નરવા રાખે, ભગવાન કરે, એની ઈચ્છા હોય ને બધી પૂરી થઈ જાય. અમે તો એવું ભગવાન આગળ માગીએ છીએ કે એની ઈચ્છા હોય પૂરી થઈ જાય. બે ભાઈઓ હાજર નરવા રાખે ને હો વરના થાય ને આમ નામ અમે આવી જાય.
બસ હાજર નરવા રાખે.
હાલ હા
હાલ
અહીંયા આવતો હાલી.
હવે સુશીલાબેન લઈ
લ્યો સાહેબ, બેન આશીર્વાદ દઈ દે, બોલ લો હમણાં. બસ થઈ ગયો, ચાંદલો થઈ ગયો.
એ માં પીર કરી દીધી. હવે તો હવે પીર થઈ ગયો, ચાંદલો નથી થઈ ગયો હવે.
ભગવાન હાજર નરવા રાખે અને
સુખી રાખે બસ.
સુખી રાખે બસ.
હાલો લ્યો.
ભૂલાઈ જાય.
વહુ આવી જાય ઘરે, કઈ વાંધો નહીં કેવાય.
આવતા આવતા સુશલાબેન જાઓ.
મારા જેવા ઊભું નથી થયા જાય, ખાઈને બે આમ થાય ઊભું થવાય.
અહીંથી ખવાય શકે.
અને
હવે સુશીલાબેન.
ભગવાન મારા ભાઈને હાજર નરવા રાખે, વરના કરે અને અમે આવીએ રાખી દર વર્ષે.
એ
ધીરે ઘડી શાંતિ રહે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા, જય સચ્ચિદાનંદ. નીરુમા દીપકભાઈ બધા મારા ભાઈને જ્ઞાન ઉપડે બધી રીતનું અને બધું સારું થાય, ભગવાન એનું સારું કરે, સુખી રાખે, સો વર્ષના થાય.
ભલીએ.
મેં તો કીધું એમ બોલશે રાતે રાતે જય દ્વારકાધીશ.
નહીં, હવે બે ભાઈ વચ્ચે હું બે શુભેચ્છા પાઠવી દઉં.
તાતો
હા,
અરે આશીર્વાદ નાનો છો એટલે ન કહી શકું, પણ શુભેચ્છા પાઠવી દઉં.
હા, અહીંયા આવતા રહ્યો મહેશભાઈ.
હાલો હું થોડોક હું થોડોક આખો વયો જાઉં.
હું શુભેચ્છા પાઠવું છું. આ મૂકી દો
અહીંયા આવતા સાહેબ. હા, અહીંયા આવતા.
વચ્ચે હું રહી ગયું.
અહીં લઈ લે.
આવતા રહ્યો.
લોકો લઈ લો,
અવાજ લેવાનો તો જો તો જોરથી બોલજો.
હવે લઈ લે. હા, મહેશભાઈ શિશાંગિયા મારા મોટા શાળા છે. હરીશભાઈ શિશાંગિયા એમના નાના ભાઈ એટલે મારા નાના શાળા છે. હું ભગવાન ઈષ્ટદેવ ભગવાન શંકર ને એવી એક પ્રાર્થના કરું છું કે બંને ભાઈ આજીવન તંદુરસ્ત રહીએ અને સુખી થાય અને ભગવાન એને કોઈ એવું સરસ સ્વર્ગમાં જેથી એની જિંદગી એંસી વર્ષની હોય કે નેવું વર્ષની હોય કે સો વર્ષની હોય, કોઈ પણનો એને સાથથી ન લેવો પડે અને ભગવાન એને એવી રીતે રાખે કે
હા,
તંદુરસ્તીમાં તંદુરસ્તીમાં વયા જાય.
જિંદગી તંદુરસ્તીમાં કોઈ જરૂર ન પડે ને સુતા રહીએ. પણ હજી અમારે એવી જરૂર છે કે પચીસ વર્ષ તો બે ભાઈને કાંઈ ન થાય એવી ભગવાનને પ્રાર્થના કરી, એવી ભગવાનને પ્રાર્થના.
ત્યાં સુધી અમારે જરૂર છે. હા, હજી
પેલા
ના ભલે રહ્યો, તારો તારો છે નહીં લે આપણે.
હું બોલીશ એ નહીં,
ભાણિયો કઈ હોતો નથી આજકાલ છે.
હા, આ વખતે છે.
હું કઈ બોલીશ નહીં આમાં. પેલા હું કહી દઉં,
ભલે કઈ નહીં ભાઈ,
બોલવું તો જોઈ ને, મૂંગો છો તો.
મારા મામા છે એટલે
એ ખાલી એમ કે મારા મામાને સુખી રાખે.
મને મને બોલતા તો આવડે.
બસ.
હવે મારા મામાને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને કોઈ વસ્તુ ઘટે નહીં.
સુખ શાંતિ સમૃદ્ધિ. હા, બસ.
દીધારી આયુષ આપે.
હા, દીર્ઘાયુષ.
બરાબર. બીજું તો આમાં હું
હવે
બોલી શકતા હોય, માસ્તર હોય ને એ લગભગ.
હવે આજનું આ રક્ષાબંધન પર્વ હરીશભાઈની ઘરે, મેં આમ તો મહેશભાઈનું ઘર અને બે એક જ ગણાય. અહીંયા બધી બહેનો
આ બાજુ વી આવો તમે માસા, અહીં વી આવો ને પછી બોલો.
હા, ન્યા હું બોલે.
આ રક્ષાબંધનનું આપણા ભારતીય સંસ્કૃતિમાં જે મહાન પર્વ ગણાય છે કે એમની ત્રણેય બહેનો, એક બહેન આફ્રિકા છે, એ તો આવી શકે નહીં, પણ ત્રણેય બહેનો ભેગો હું આવ્યો હતો અને એના ભાણેજા વિપુલભાઈ.
ચોથા બેન આફ્રિકા છે.
હું ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે આવા નવા પર્વ હજી અમે પચીસ ત્રીસ હારે ભોગવી અને સુખ શાંતિથી બધાય રહી સંપી અને બધાયને બધાને ભગવાન એવું બળ અને શક્તિ આપે
વહુ આવી જાય ઘરે, વહુ આવી જાય. સરસ છે કા?
આપણે તો ખાતી નથી આ તો.
અને દીર્ઘાયુ અર્પણ કરે એવી પ્રાર્થના. જય.
અને એક કઈ બનાવી નથી હોય, પણ દર રક્ષાબંધન ને આ બનાવી તો હોય હોય ને
હોય એકેય બનાવી ન હોય પણ આ બનાવી હોય.
ઓય હા, બોલે એ બોલ્યા વગર રીએ નહીં.
આ બનાવીને ઈ મૂકે નહીં ને અમે મૂકી નહીં.
અને હવે બંધ કરી.
જા જા, બધા મળી ગયા ભાઈ એકલા.
વિપુલ ભગવાન.
માનો.